જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. બાપ મોગલને 18 વરણને આશીર્વાદ. આજે મોગલધામથી બાપુ એક વિડીયો વાયરસ કરે છે એટલા માટે કે 21મી સદી છે, હોય માણસના ઘરને ખાલીપો હોય, પણ અત્યારે સરકાર સારી છે, કારણ કે થોડુંક હવે જાગૃત થવાની આપણે જરૂર છે. સરકાર પછી હવે આપણા ઘરે આવી આવીને ન એક એક માણસને કહે, એ એના જે છાપા દ્વારા, ટીવી દ્વારા, ચેનલો દ્વારા જે બહાર પાડે છે એનું પછી થોડુંક આપણે અમલ કરવું પડે ને ધ્યાન દેવું પડે. એમ જે નાના બાળકો છે, દીકરા અને દીકરીઓ, એને આપણે મજૂરી ન કરાવો, એનું કારણ ભવિષ્યનું બગડે છે, ધૂંધળું બને છે. તો આવા માવતરને 18 વર્ષને કહું છું, એવા સંતાનોને તમે કામ ન કરવા દો, એને ભણાવો. કારણ કે આપણા દીકરા દીકરીઓ ભણી ગણીને આગળ આવશે તો આ દેશને ક્યાંક બનાવશે અને ઉપયોગી બનશે. કારણ કે આમાં એવું બને છે, કોઈ પણ નાના નાના છોકરાને તમે ધંધે મૂકી દો છો અથવા દુકાનોમાં રાખો છો, પછી કોઈ પણ માણસ નીકળે એટલે છોકરાના હાથમાં ફુગો ભાળે, પાવા ભાળે, મોટર ભાળે કે રમકડું ભાળે, એટલે પછી છોકરું અમુક બોલતું હોય કે ભાઈ લઈ લ્યો ને અમારું રમકડું, અમારે ખાવાનું છે, ખાવા નથી, આવું બોલતો આ માવતરનો વાંક છે. એટલે માણસને દયા આવે એટલે 25-50 રૂપિયાનું, 5 રૂપિયાનું રમકડું લે અને એને દે, પછી એ રૂપિયો એટલે સારી જગ્યાએ જતો પણ અમુક જગ્યાએ ખોટી જગ્યાએ જાય છે, કોઈ દારૂ પી જાય છે. તો આવા મા બાપને એક આદેશ છે, છોકરાઓને તમે જિંદગી ન બગાડો, કારણ કે સરકાર બહુ અત્યારે સપોર્ટ કરી રહી છે. પછી આપણે આક્ષેપો નાખી છે, એમ બદલાવને તમે ભણાવો, કારણ કે સરકાર મદદ આપે છે, તો છોકરાઓને સરકારી સ્કૂલમાં ભણાવો, અથવા છોકરાને ફીના પૈસા પણ સરકાર આપે છે, ભણતર માટે પણ સરકાર એને મદદ કરી રહી છે. તો છોકરાઓને તમે જિંદગી ન બગાડો, છોકરાઓને તમે ધંધા માથે ન મોકલો. ઘણા આવા આળહુ માવતર હોય છે, એમાં હું આવી ગયો. દીકરા દીકરી નાના હોય, બેઠા હોય, રમકડા હોય હાથમાં અને વેચતા હોય, એટલે કોઈ ભાઈ સ્વભાવ રીતે માણાનો આત્મો છે, પરમાત્મા છે, એટલે જીવ બળદ એમ થાય કે લ્યો આનું રમકડું લઈ તો આને બિચારા છોકરાઓને ઘરમાં ખાવાનું થાય. વાત સાચી છે, પણ આવું ન કરો. પૈસા નો દો, ક્યાંય માગવા વાળાને 1 રૂપિયો નો આપો, કારણ કે જિંદગી બગડી જાય. આ દેશ માગવા વાળો નથી, આ દેશ આમ કરવા વાળો છે. આ ભારત દેશ મા શબ્દ લાગ્યો છે, શું કામ બેઠી બેઠી બધા દેશને આપે છે? ભારત માં છે, તો ભારતના આપણે સંતાનો છે. તો 18 વર્ષને કહું છું, મા બાપને કહું છું કે તમે છોકરાઓને કોઈ નાની મોટી દુકાન અહીંયા ન બેહારો, તમે પોતે બેહો. હા, છોકરાને તમે એના હાથમાં આવે, છોકરાને તમે સોંપડી આપો, છોકરાઓને ભણાવો, જેથી ભણી ગણીને આગળ આવશે તો આ દેશને ક્યાંક બનાવશે. છોકરાને માગવાનો શીખડાવો, કારણ કે આ દેશ માગણકો નથી, આ દેશ આમ કરવા વાળો છે. એમ 18 વર્ષને આદેશ છે, ક્યાંય માગવા આવે છોકરું તો એને પૈસા નો આપો, એની માથે પ્રતિબંધ છે, એની માથે કાયદેસર કાનૂનની કાર્યવાહી થાય છે. કાનૂને પણ બોર્ડ લગાવવામાં આવ્યા છે કે માગવા ઉપર પ્રતિબંધ છે, પૈસો નો આપો. હા, એને વસ્ત્ર લઈ દો, એને ફીના પૈસા આપો. છોકરું ભણતું હોય તો એ છોકરાને તમે મદદરૂપ થાવ, એને વસ્ત્ર લઈ દો, ફીના પૈસા ભરી દો, એને ચોપડા લઈ દો, પણ પૈસા નો આપો. કારણ નામ લે છે ભણવાનું, પછી રૂપિયા ઓલી જગ્યાએ જાય છે. તો સરકારે બહુ સારા પગલા લીધા છે, આમાં હું ખૂબ સહમતિ છું, રાજી છું. કારણ આ દેશ આમ કરવા વાળો નથી. હવે આપણા દીકરા દીકરીના હાથમાં બોલ પેન આપો, બોલ પેન આપશો તો દીકરો દીકરી ભણી ગણીને આગળ આવશે તો આ દેશને બનાવશે. સરકારે બહુ સારા નિયમ લીધા છે અને હું ખૂબ માનું છું. પણ બને એટલા છોકરા પાસે મગાવો નહીં, કારણ કે માગવું મોટું પાપ છે. અને એ પૈસો ભેળો કરે 5-25 રૂપિયા હાંજે આવલી જગ્યાએ જાય તો આપણે ગુનેગાર બની છે. તો આની માથે પ્રતિબંધ સરકારે લીધો, એમાં હું સહમતિ છું. તો આપણે બધાને આગળ આવી અને આ વિડીયા બનાવી મોકલો, જેથી સમાજમાં જાગૃતતા આવે અને માગવાનું બંધ થાય. માગવાનું આવે જ નહીં, કારણ કે તમારા હાલ જોઈને જ મારા તમને વસ્ત્ર આપી દે, ઘરની માલકો રાશન કરિયાણું આપી દે, અને સરકાર આપે જ છે. તો આવું કરો છોકરા આગળ, કારણ કે એમાં નબળાઈ આવી જાય છે. માગ્યા પછી છોકરું કે હોય કે દીકરો દીકરી કોઈ પણ વરણ ના હોય, એ પછી આગળ વધતા નથી. તો એ માવતરનો આદેશ છે, છોકરા આગળ કામ ન કરાવો, તમારો ધંધો છોકરાને અહીંયા નો બેહારો, કારણ કે છોકરું પછી ભણશે નહીં. એને ભણાવો. અને છોકરાને અત્યારે એક જ છે, ભણતરની જરૂર છે. ભણતર, ગણતર ને સણતર, આ ત્રણ છે એના જીવનમાં હોવા જોઈએ. તો ભણતર પૂરું રાખો તો ગણતર છે તો અધિકારી થાય છે અને સણતર. એમ આ મજબૂતી કરો, આ પાયા મજબૂત કરો. તો ઘણા છોકરા આપણે જાય છે, ગાડીઓ લઈને આપણે ઉભા હોય, કોઈ ફાટક હોય, કોઈ બમ્પ હોય, ટોલગેટ હોય, તો નાના નાના છોકરા ઉભા હોય કે અમારે ખાવાનું નથી, ખાવા આપો. તો આ વસ્તુમાંથી પ્રતિબંધ સરકારે મૂક્યો છે, એમાં યોગ્ય છે, એમાં પણ હું સહમતિ છું. કારણ આ દેશ માગવા વાળો નથી, આ દેશ આમ કરવા વાળો છે. તો 18 વર્ષને કહું છું, તમારા બાળકોને તમે કોઈ દિવસ આવી રીતે ન કરાવો. તમે જાતે મહેનત કરો, દુકાન હોય, ગલ્લો હોય કે સાપરું હોય કે મોટી દુકાન હોય, સંતાનોને લેસન કરવા દો, એને ચોપડા લઈ દો, એને ભણાવો, પણ આવું ન કરાવો. કારણ ઘણા આપણે ગાડીઓ લઈને જતા નાના નાના છોકરા હોય, તેડીને બાયું ફરતી હોય છે, પૈસા નો આપો, એને ખવડાવો, વસ્ત્ર આપો, પૈસા નો આપો, એને ભણવા માટે ના આપો, એના ઘરની માલિકો રાશન ના આપો, પણ જાતે આપો. તો બને ત્યાં સુધી અન્નનું દાન કરો, વસ્ત્રનું દાન કરો, આ બધું પુણ્યનું કામ છે. બીજી વાત રહી વરસાદની, કચ્છની માલકો વરસાદ છે નહીં, થયો છે અહીંયા થયો છે. બાકી અમુક જિલ્લા બધા કોરા ધાકોર પડ્યા છે. બરાબર હવામાન વાળા બલાડા મારે છે, મારતા રહીએ, પણ અત્યારે એની જોવાની છે. વરસાદ અત્યારે સમય છે, કારણ કે સક્રિય થાય તો જ વરસાદ આવે. અંધરાધાર પાણી કરીને પાણી ભરાઈ ગયું છે, પેલું તૂટી, શું કામ થાય બોલો છો? એટલે આ વરસાદ આવતો નથી. આ વરસાદ એના સમયે આવે અને તોફાન હોય તો જ વરસાદ આવે. તોફાન હોય તો વરસાદ આવે ક્યાંથી? એટલે આ ખોટે ખોટી, ભલે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ આવી રીતે રવા દો. એલર્ટ કરી નાખ્યું, ઓલું કરીને, કારણ કે પાણીનો ભરાવ થાય. સરકાર બહુ સારી છે અને સરકાર જાગૃત છે. એટલે પાણી ભરાય તો ગામના આગેવાનો હોય છે, ગામના સરપંચો હોય છે, ઉપસરપંચ હોય, ગામના પંચના બધા આગેવાનો હોય છે, જોવાના હોય છે, એ એકાબીજાને સમસ્યાનો હલ કરતા જ હોય. કોઈ પણ ગામડામાં કોઈ વધારે વરસાદ થાય તો ગામના આગેવાનો 18 વર્ષના ભેગા થઈને આવી સમસ્યાનું કરતા જ હોય છે. એમાં આપણે કોઈ બોલવાની જરૂર નથી, કારણ આપણે બોલવામાં થોડુંક ધ્યાન રખાય, બોલાય જ નહીં. આ 4 મહિના જુવાની છે તો વરસાદ આવવાનો છે. વરસાદ આવે, તોફાનો હોય, ક્યાંક નુકસાન હોય તો નુકસાનની વાંહે પાછો લાભ હોય. હવે આ સક્રિય થયો છે, આમ થયું છે, હુપડાની ધારે, ભાઈ હુપડાની ધારે જ જોયા નથી, બારે ખાંગા થતા, ગલઢા બાણ મારતા, 15-15 દીની જેને કહેવાય હેલી થતી, ઢોરાની હરિયું ખરિયું હરી જતી, આપણા પગમાં છે ને સાંધા પડી જતા. એટલે આ વસ્તુ છે ને હવે આ બંધ થઈ ગઈ છે બધી. એટલે આ રવા દો, કારણ એ છે કે હવે ઝાડ રહ્યું નથી, એટલે આ વરસાદ આવી રીતે આવે છે. ભલે હવામાન વાળા બિચારા હવામાન દેતા બલાડા મારતા મારવા દો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ વસ્તુ એક જ છે, સકરાધારી વરસાદ થાય તો જ ક્યાંક થાય. આ વરસાદ નહીં આવે શું થાય? અને અત્યારે મીડિયા વાળા, ભલે મીડિયા વાળાનો ધંધો છે, એ ચગાવતા હોય. હવે ખાડામાં મકાન બનાવ્યા હોય, હવે પાણી ભરાય તો એવું કે પાણી કેડ કેડ આમાં ગુડા ગુડા. હવે આપણે ખાડામાં મકાન બનાવ્યું છે, પાણી ભરાવાનું છે, સ્વાભાવિક છે, પણ જરીક જાગૃત થાવ. હવે તમે વિચાર કરો, આપણે ઓકળા બાંધી દીધા, નદીઓને બુડી દીધી, એમાં મકાન બાંધ્યા. હું 18 વર્ષને કહું છું, તો પાણી છે ઉપરવાસ આવે તો ડેમ છે ઓવરફ્લો થાય એટલે એને પાટિયા ખોલવા પડે, ખોલે એટલે એની પાણીનો માર્ગ કરી જ લે. કે મકાન તણાઈ ગયા, સાપરા તણાઈ ગયા, ઓલા તણાઈ ગયા, એમાં આપણો વાંક છે. આપણે જાગૃતતા રાખો. કોઈ પણ નદી છે આવું છે, આ સેટા બાંધો અને તમે ખાડામાં મકાન બાંધો તો પાણી એમાં આવવાનું છે ગામનું ભરાય, એમાં પછી તમે આપશો ખોટા નાખો છો. એટલે પાણી પાણીનો માર્ગ કરે. નદીઓ બુરાઈ ગયું છે, ઓકળા બંધાઈ ગયા છે, કાંઈ રહેવા નથી દીધું. એટલે હજી છે નહીં, 15 કે 16 કે 12 ઇંચ વરસાદ પડે ને તો બધું ધોઈ નાખે ને નદીઓ બની જાય છે. તો એટલું સારું છે. તો વરસાદ આવશે તો આ દેશનું ભલું થાય છે, નહીં આવે શું થાય છે? હવે વસ્તુ આ ખોટા ઓહાપા બહુ થાય છે. અત્યારે એને જોવાની છે, બિચારો આવવાનો છે, વરસાદ નહીં આવે શું ખાઈશું, સમજી ગયા ને? અત્યારે જોવાની છે, આપણે માગી, પણ મહા મહિનામાં ન માગી, કારણ કે મહા મહિના માવઠા હોય, એટલે અત્યારે એની જોવાની છે. એટલે એવી પ્રાર્થના કરો મેઘરાજા, હે મેઘરાજા, તમે આવો ભલે નુકસાન થાય, પણ એની વાંહે અમને ફાયદો છે. તો આવી ધૂનું બેહારો, ભાગશાળી ધૂનું કરે છે, વરસાદ આવે છે. પણ આ વસ્તુ છે વાવાઝોડું, આ ભય શબ્દ છે, આ વાવય એટલે આ વસ્તુ છે, કારણ કે તોફાન હોય તો વરસાદ આવે. તો અત્યારે કચ્છમાં અમુક જગ્યાએ તો ક્યાંય પાણી નથી, વરસાદનો છાંટો પડ્યો. અત્યારે સરકાર સારી છે એટલે કેનાલમાં પાણી છોડે છે અને ખેડૂત બિચારા પીવડાવે છે. પણ હું 18 વર્ષને કહું છું, આ રવા દ્યો, આ વરસાદ રેહાઈ ગયો છે, આને રીઝવો. હે મેઘરાજા આવો અને અમારી આ ધરતીને તમે પલાળો, જેથી નાની માલકોથી ખીલે આ ધરતી, લીલું ઓઢણું ઓઢે અને ખેડૂતનું અને 18 વર્ષનું કલ્યાણ થાય, કીડીથી માંડીને મનુષ્યનું. એમ આ વરસાદની માગણી કરો. તોફાન આવ્યું, ઝાડવા પડી ગયા, ઘરમાં પાણી ગરી ગયા, તો એ વરસાદ આવે તો બધું થાય, કારણ કે રંધાતું હોય ને યા દજાતું હોય. એટલે આ અમુક અમુક વસ્તુ બહુ સુધરેલા બોલે, ભલે બોલતા હોય, પણ વરસાદ આવશે ને તો આપણે ખાઈશું હું બધા ધંધા ભાંગી જાય છે. એમ નુકસાનની વાહે, કારણ કે નુકસાન છે, સરકાર તો બેઠી જ છે અને દે છે, પણ વસ્તુ એક ધ્યાન રાખો, આ વરસાદ રિહાઈ ગયો છે, સમજી ગયા ને તમે? પણ આ વાવાઝોડું આવશે ને, વાવાઝોડું હોય તો સક્રિય થાય ને વાદળા બંધાય, વરસાદ આવે, તો એની જરૂર છે. એટલે વરસાદને હવે આપણે રીઝવો. વરસાદને કે બાપ તું આવ, અમારા હામું ન જોતો કાંઈ નહીં, પણ વિશ્વની જગત જનનીની માં છે એના હામું જોવો, પશુ પક્ષી હામું જોવો, જનાવર હામું જોવો, લીલ ગાયું છે, હાવજ છે. મારી વાત સાંભળો, હું તમે લોજમાં થાળી ખાઈ છે 1000ની, 500ની, 1500ની, 5000ની, 100 રૂપિયાની, બરાબર? તો ગાંધીનગરમાં હાવજ જે મારણ કરે છે ને, 1 લાખની થાળી થાય, એને ઈશ્વર દઈ રહે છે. એમ આ જરીક સમજો. હાવજને કીધું કે અમારે 1 લાખની થાળી કરી, કારણ કે હાવજની થાળી છે, 50,000ની હોય, લાખની હોય, 1.5 લાખની થાળી હોય હાવજની, સમજી ગયા? એમ ઈશ્વર બંધાણેલો છે. એમ જય જવાન ને જય કિસાન, એનો મતલબ જય જવાન એટલે મા ભૌમની માટે જે યોદ્ધા હાથવીને બેઠા છે સીમાડા, કે દુશ્મનને જેને કહેવાય છે જડબા તોડી નાખે છે. જય જવાન જય કિસાન એટલે આપણો ખેડૂત આ દેશનો. એમ આપણો દેશ ખેતી પ્રધાન છે. બને એટલે વરસાદને આપણે પ્રાર્થના કરી, બને એટલી કોઈ પણ વર્ણની દીકરી છે એને વસ્ત્ર આપો, અન્ન આપો, ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગ અહીંયા ઉભા રહ્યો, કન્યાદાનનું પુણ્ય દો, ગાયુંને આપો, તળાવ ઊંડા કરો, ઝાડ વાવો, તો આ દેશમાં કોઈ દુકાળ નહીં પડે. અને હવામાન વાળા ભલે બોલતા એને બોલવાય દો, આપણે કોઈ એના વિરોધ નથી, પણ આ જે જે બોલ્યા છે ને એટલો વરસાદ રિહાઈ ગયો છે, સમજી ગયા ને તમે? એને એટલું કહે બાપ અમારા સામું ન જો, પણ હે મારા નાથ અખિલ બ્રહ્માંડના માલિક, હે ઉપરવાળા હજાર હાથવાળા, તું ગાયું સામું જોય, નિર્દોષ પ્રાણી સામું જોય, એને જોઈને જ આવે છે, મારે તમને જોઈને આવતો જ નથી, સમજી ગયા ને? કારણ કે મેં તમને નદીઓ બાંધી દીધી, ઓકળા બાંધી દીધા, જેને કે ગૌચર દબાવી દીધા છે, ગાને કે મોઢું નાખે એવું રહેવા નથી દીધું. એટલે પછી આ વરસાદ આવે કે, કારણ કે ગા રહી નથી, ઘરે ઘરે કૂતરા રાખ્યા. મેં તમે રાખો એનો વાંધો નહીં, રાખતા રહ્યો, પણ એ કંઈક આ ઘરે હોય ને તો તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. 140 કરોડની વસ્તી છે આપણી, ક્યાંય જવાની જરૂર નથી. પણ ઘરે એક એક ગા રાખો, કૂતરાય રાખો, તમારા નામના ફાર્મ માથે, વાડીએ, બોર્ડર માથે રખાય, પણ એક એક ગા રાખો છો ને, એ ગાનું દૂધ ખાશો, છાશ ખાશો, એ ગા માથે હાથ ફરે છે ને તમારું પ્રજા નિરોગી થાય છે. એ પ્રજા દૂધ ખાશે ને તો આ દેશને ક્યાંક બનાવશે. બાકી આ ઠેલીઓના ને કોથળીઓના દૂધ ખાઈ ખાઈ અને રોગવાળા થઈ ગયા છે, માંદા થઈ ગયા છે, કેન્સર થઈ ગયા છે. જરીક સમજો, ગાનું ઘી કાયમ તમે બેસો, ક્યાં ગાનું ઘી છે ભાઈ? મળતું જ નથી. સમજી લેજો, ગાનું ઘી સમજી લેજો. હવે ગાનું ભેંસનું મળે પણ ગાનું તો મળતું નથી. એમ આ જે કઈ છે અમુક વસ્તી માટે પ્રતિબંધ મૂકવા, માણા રોગવાળા માંડ્યા થવા. તો બાપુનો આદેશ છે, બને ત્યાં સુધી નાના છોકરાઓને મહેનત મજૂરી ન કરવા દેશો. સરકાર એક પ્રતિબંધ મૂક્યો છે, બહુ નિર્ણય હાથો છે, હું એનામાં જાગૃત છું અને એનો સાથ સહકાર આપું છું મોગલધામથી. બાપુ જય મોગલ, જય મણિધર, જય વડવાળી.